એ મીરા, જેનો ભગવાન બુડી જાય તો એ કોઈ દી તારે ખરો? કારણ કે સદગુરુ પરમાત્મા આપણા દરેક મહાન પુરુષો કહેશે કે તારણહાર છે,
હર.
ભવસાગરની પાર ઉતારવા વાળો હોય તોય પણ એ સદગુરુ પરમાત્મા આ સંસારમાંથી જો પાર ઉતારતો હોય તો એ સદગુરુ પરમાત્મા. આની સિવાય આ જીવનો ક્યારેય ઉદ્ધાર થતો નથી.
નથી.
એટલે ખરેખર શું છે કે આપણે એક અજાણ અને અજાણમાં આપણે આ પરમાત્માને ગોતવાનું અને વિચાર કરો, જેને જેને પરમાત્મા ભગવાન મળ્યા છે એને પહેલા સદગુરુ મળ્યા છે. સદગુરુ મળ્યા છે એને આ ભગવાનને ઘણી ઘણી વખત આપણે કહેતા હોઈએ કે ભાઈ હાજ હવારે આપણે ભગવાનના 5 નામ લેવા માટેના મૂલ ચૂકવવા પડે છે. કારણ કે ઝવેરીની દુકાન સામે ઊભા રહીને આખો દી હોનું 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 બોલ્યા રાખીએ
ખરે ખરે.
તો એનેથી
હોનું નથી મળતું.
હોનું ન મળે. અને જો હોનું લેવું હોય તો એનું મૂલ ચૂકવવું પડે છે. એમ દરેકને લેવાનું જ છે એક જ નામ કે પરમાત્માનું.
અરે.
પણ પરમાત્માના નામ લેવા માટે આ તનની, મનની, ધનની, શીશની કુરબાની કરવી પડે છે.
અરે અરે અરે.
ક્યાં સુધી મળતું
નથી.
નથી.
નથી. એટલા માટે મહાન પુરુષોએ કીધું કે સંતના સંતપણા છે એ આ મફતમાં મળતા
હા, નથી.
નથી.
અરે.
આ મફત મળતો નથી.
નથી.
એના માટે આના મૂલ ચૂકવવા પડે છે. અને જેને જેને આ મૂલ ચૂકવ્યા છે એના જ મૂલ થયા છે. વિચાર કરજો,
અરે અરે.
મૂલ કોના થયા છે? કારણ કે આ જે તન અને મન અને ધન ને કુરબારે સંત કબીરે કરી. મૂલ કોનું થયું? કબીરનું. એટલે આપણે મફતમાં માલ લેવો હોય અને એના મૂલ કોઈ દી થતા
નથી.
નથી.
એટલા માટે પરમાત્માને મેળવવા માટે અવશ્ય તમારા તનને અને મનની સુધી ભૂલવી પડે, ભૂલવી પડે ને
પડે ભૂલવી પડે. અરે.
ભૂલવી પડે. જ્યાં સુધી આ તનને અને મનની સુધી ન ભૂલાય. ગંગા સતીએ પાનબાઈને કીધું છે કે આ તન અને મનની સુધી ભૂલી જાઓ પાનબાઈ, તો તમને રમાડું બાવનની
બાર.
બાર.
અરે અરે.
કારણ કે જે આ તન છે એ તો બધું પરિવર્તનશીલ છે અને ક્યાં સુધી પૂગી ગયું છે એનોય આપણે ક્યારેય વિચાર કર્યો નથી.
હમ. નથી.
કારણ કે જ્યારથી સૂર્ય ઉદય થાય છે ત્યારથી આથમના ઘરી જાય છે.
જાય છે.
જ્યારથી સૂર્ય ઉદય થાય છે ત્યારથી આથમના ઘરી જાય છે. એમ આપણો આ પાંચ તત્વનો દેહ જ્યારથી સર્જન થયો છે ત્યારથી એ મૃત્યુ તરફ જાય છે.
જાય છે. અરે અરે.
ત્યારથી એ મૃત્યુ તરફ જાય છે. અને કેટલું મરી ગયું એની આપણને હજી સુધી આનો વિચાર કર્યો
નથી.
છે.
ના.
બાળા પણ ક્યારે મરી ગયું એ ખબર રહી
નથી.
નથી.
નહીં. અને જુવાની હાથ તાળે લઈને જાય કે નહીં?
હા.
અને જ્યારે ગઢપણ આવે છે ત્યારે વિચાર કરે છે આ નજીક આવ્યું.
હા.
ક્યાં સુધી આ વિચાર કરતો નથી.
નથી. અરે અરે.
એટલા માટે જ્યારે જ્યારે આનો